મારું બેટું આ પુણ્યમના બધું મંડળ જે રમાઈ ગયું, શું કરવાનું મારે? આ બધું સાઉન્ડ એમ પડ્યું છે, મૂકવાનું છે ને. ગલબો પેલો કાળો ને ચીકણો ને ખાટો જ્યાં છો આ બધા જ્યાં છો. આપણો પેલો ગલબુ પોતરી સમોસા ખાઈ ગયો કાલ, અને આ તો હુઈ ગયો છે. કીધું તું લે આજે બધું સામાન તો સાઉન્ડ મૂકવાનું છે, જતો રહ્યો છે. આ તો શું કરવું મારે? આ બધું કર્યું છે પણ શું કરવાનું? કેમ કાલ તો આમ નાસ્તા તા કૂદતા હતા ને એવું કરતા હતા, સાર મૂકવાનું હોય એટલે બધા જતા રહ્યા. લ્યો, કશી ખબર જ નહીં પડતી, કોઈ આવતું નહીં કોઈ ને. આ મારા એકલાથી ચોથી થાય બધું. આ શું કરવાનું મારે? આ કાળું ને બાળું છે કે જ્યાં છો જલ્દી આવી તો આ બધું પટી જાય તો કામકાજ મૂકી દઈએ. અરે આ શું જ્યાં એ કાળું, એ કાળું, oh my oh my oh my, ઓએ
જો આ બિહાર તો શું છે ખબર નહીં.
આ ઈ છો ઈ તો ફરી છી.
બોલો,
આ કાલ પુણ્યમનું મંડળ રમી કાઢીને આ બધું મૂકવા નહીં મોય
તે મૂકવાનું છે ના. હા, પણ પણ હું એકલો મૂકું
તે મૂકી દે તાણ બધું અમાર કરવાનું. અરે તું એકલો હું છે, આ તું એકલો ઉપાડી લેજે એટલું છે.
તાન ના સ્વીકારી કોક આજુબાજુ આજુબાજુ થઈ જાય તો બધું મારા પર બે બધું મંડળ આખું. હવે કાલું તો ઊંઘી ગયું શી કા દેખાતા જ નહીં, ઊંઘી જાય કાલના પેલા સમોસા ખાઈ ખાઈ.
તે બોલાય બધા ખાટાનું ને ચીકણા ને બીકણા બધો શું છે બધા? અલે હું સમોસા ત્યાં મૂકવાનું છે, શું કરવાનું તાણ?
આપણી બે આપણી બે છીએ, આપણી બે મુકામ.
હું તો ના આડું ભાઈ, તો હું તો હું લેવા આડું?
હવે આ ના પાડ્યું કરવાનું તાણ.
બધું ચાલુ મારે કરવાનું, બધું લાવવાનું, બધું હું કરું, મેલવાય મારે જવાનું, તમે એટલું ના કરી શકો?
પણ હું એકલો તો બધું ના મૂકી શકું યાર.
ચમ ના મૂકે?
તાણ
બોલાવો બધા ખાટાનું બાટાનું બોલાવો બધા.
એ ખાટો ને હવે જો જો ભેગા થયા હવે એ તો ઘેર ઊંઘી ગયા છે. હવે
અલે હું બીજે ફોન કર તો ગમે તે કર, ઘેર જઈને બોલાઈ એમ બોલાઈ જાય.
ફોન તો ખબર તો ખાટો ઊંઘે એટલે તો ફોન ઉપાડતું જ નહીં.
શિખર પીન તો નહીં ઊંઘી ગયો,
એ તો એનું ખબર, એનું કોઈ નક્કી ના હોય એનું તો.
મને એવું જ લાગે સાહેબ. હા બોલાઈ જાય હેડ, ઊંઘી ગયો, ઊંઘમાંથી ઉઠાડીને બોલાઈ જાય.
ઓહો, પણ એ તો ગલબોજી ને એરા બે જણા વાતો કરતા હતા.
ગલબા પણ બેઠી તો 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 પટી તાન ગલબો તો અમે ગલબો તો એને આપવાની ઈચ્છા જ નહીં હોતી હોય, કારણ બધું કર્યું છે ને એને ગમતું જ નહીં.
ઓહો, યાદ આવ્યું. પણ ના તો હું બોલી ના આવું.
હા તો બોલે એટલા કર જા હેડ જા, ફોટો ફોટો જલ્દી આવજે પાછું તું એ એ બેહી ના રોય.
બરો હા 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 હાલ જ હાલ જ. હા હા.
એટલે આ તો ઊંઘી જાય ખાટું ખાટું કાકો તો. ઓય
ઓલે.
ગલબોજી આયા હતા, ચો જ્યાં તમારા જોડી બે આયા હતા?
કરવાનું જો જો જો
હા જો પૂછ્યો. આ પેલો પેલા લાલભા બોલાવતા હતા, પેલો સ્પીકર ને બધું મૂકવાનું હો.
એટલે ઊંઘ આવી છે, હું તો તોય નહીં આવતો.
ઊંઘ આવી હે.
દેખાતું નહીં ઊંઘમાં ચોથી આવો ઉઠાવવા તારે
બોલાવી પણ યાર કોક વાર નહીં થાય વધારે મૂકવામાં. પછી આવીને ઊંઘ્યો કે
પકન જવાનું
હવે આપણા મંદિરે
તો એવું બધા બોલી લાવો કોઈ
એ ના મંદિરે મૂકવાનું હોય મંડળનું વસ્તુ, એટલે આપણે મૂકવી તો પડે કે ફરીથી કોમમાં લેવાની.
પણ હું એ મારા ના આવવાનું દારૂ દારૂ પીધેલો
પણ આપણે મંદિરમાં તમારે તો બે અંદર જવું હોય, આપણે બહારથી આપણે સ્પીકર મૂકવાનું હોય ફક્ત. જો આપણે રોજ મૂકીએ છીએ ને આ અમે નહીં અમે નહીં પકડાય, તમારે એકલો થોડો મૂકવા.
એ મારા મૂકો તો તારો પણ ઉત્તર શહેરમાં આવો નહીં હોય ઉઠાવવા આવી.
લાલભાજી એટલે આ અમને તો શું કહેવાનું મારા
પેલા ગલબાજી
લાલભા બોલાવી તમે હેડો તો ખરા એક વખત.
ગલબાજી પકડી આવો છો પછી હું આવું.
ગલબોજી તમારા પાણ બે હતા, તમે જો મોકલ્યા
એટલે જ્યાં ઘેર ચેક તો છે કે હું તો આમ જઉં છું મંદિર બાજુ કીધું
મંદિર બાજુ તો આયા જ નહીં રે.
આવવું જ પડશે.
હેડો
મને પાછો આવો છે લથડીયો પકડજી પડવાનું થઈ ગયું.
એ તો હું પકડી લઉં, ના હોય ચડો ને તમારે.
પણ તો નહીં પીતો
હા
હવે બંધ, આખી રાત બંધ.
હું આખી રાત પીન દે ઊંઘ્યા એમ પાકી આખી રાત બંધ.
એટલે આખી રાત તો બંધ, પણ સવારે એ તો આખી રાત તો બંધ જ કહેવાય કે ના પીએ તો.
આ ઓ તારી ઊંઘ્યા ઓ લખડ્યો.
એ કાળું હું થોડું વસ્તુ પડ્યો તો પીને આવું.
હા અલે હું યાર તમે આટલું પીધું શું પીધું?
એટલે મને મન થાક ના લાગે એટલે પીવો પડે ભાઈ.
હા એ જલ્દી બે એક ગુંઠોમાં જલ્દી આવડો.
હા તું જા, હું આવું.
હા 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 રોડો. એટલે આપલા ખાટું ભા આજે તો બોલવાની ચાલ નહીં અને પાકીમાંથી લઈને આવું. શું કહેવાનું મારા પેલા મારા પર બગા પાછી લાલભા વળી કે તું શું લેવા શું કરીને આવ્યો છું?
અરે કાળા, તું તો કઈ નો જ્યો તો કલાક કર્યો તું એ.
અલે આ લાલભા આમાં બીજું કોઈ પેલા મારા ખાટા ખાટા પર સમજાવવામાં ટાઈમ જો પી જાય.
ચમ એક મેળવી છે કોણ તોડી નાખ.
હવે મારા નામ મારા નહીં કને મારું હું
ચમ એટલે દારૂ નિશાન કોઈ ખબર ના પડે શું થયું એ.
અને તોય અધમાં આયા એમ પાછું કે ખબર કે હજી તું થોડું પડીને પીને આવું
ઓ તો તો એકણ કાઠું જ શકતા ને દબાડી જ કૂટ શકતા હોય કણ.
કે કે હું આવું કર પણ હું થોડું લઈને આવું એમ કહેતા હતા.
આબા તો દે,
જોઈએ હવે આવું કે
આબા દે, આબા દે તો કરીએ છીએ. જેટલા ભેગા છે એટલે હાથ હાથ કરી બધું મૂકી દઈએ. પછી ચીકણાને બોલાવા જઈએ પછી ભાઈ સાઉન્ડ મૂકી પછી ચીકણા બોલાવા જવું છે.
હો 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 હા હો સારું મૂકી
દંડ ફટકારવો છે એનો તો કે આયો ચમ નહીં તું આ મંડળમાં? બે દાડાથી ગાયબ થઈ ગયો.
બે દાડે
તાણ પાંચ હજાર રૂપિયા દંડ ફટકારવો છે એને તો.
લઈ જ લેવાનું દંડ તાણ મંડળમાં આપણે બીજું સ્પીકર લાવવું તો કોમમાં આવશે.
લાઈટ લેવાનો કે તો મંડળમાં કોમ ના આવે. હાર આબા દે, આબા દે, પેલા ખાટા આબા દે છે.
હા બોલો, હા બધો હા બધો.
હાર
એટલે આ મને ઉપર આમ આ બોલાઈ જાય. હું સાઉન્ડ જેવો થઈ ગયો, મને કોણ ઉપાડશે? હું સાઉન્ડ ઉપાડો કે મને કોઈ ઉપાડશે? હવે શું કરવાનું? કાળું બાળું ચોખ્ખી ચિત્ર આવ્યું અત્યારે બોલાવા.
ઓહો,
ભોગલા ભાઈ.
અલ્યા બે જે પછી તું બે આ મંદિર તું બે આવું બધું કરી છે.
લે આ કે પેલું ઉપાડવાનું છે,
તેવા મેળવા નહીં તે બધું. આ કાલ તો કમ્પ્લીટ હતો કે કાલ તો કેમ કહેતો કે પીવાનું બંધ કરી દીધું?
અને આ જો કે પીના
શું કરવાનું?
આ મૂકવાનું નહીં, શું કરવાનું? પીને આવે છે તું સાઉન્ડ જેવો થઈ ગયો છે, શું સાઉન્ડ ઉપાડે?
એટલે મારા આ નવરાત્રીમાં હું નહીં
કે નવરાત્રી નહીં પીધું? અત્યારે પીને આવે છે કે નવરાત્રી નહીં પીધું?
પીન આવી તો બોલવાનું ભણે નહીં, પછી ભણો બોલી ખબર નહીં પડે વાન.
બોલ્યો બોલ્યો
એટલે પણ તું બોલ્યો નહીં, તારા પૈસા બે હાથ જોડું છું, તારા પણ બોલાવરાવું નહીં. આ મેલવાન સાહેબ કઉ છું, સમજતો ચમ નહીં?
આ સ્પીકર મૂકવાનો ઈ આજે નહીં પડી મૂકવાનો બાર.
તો હું ત્યાં કહું કે તમે કહું છું કોઈ
એ તારા ખબર નહીં પડતી લે. આવા તો સુધારો આમ લાકડો જવાન થયો.
એટલે આમાં ખબર પડશે તો હું કરો દારૂ પીવો
એકની એક વાત કર કર કરે છે.
એકને એક લડો.
લેજે કાળા સાઉન્ડ મેળ દે, સાઉન્ડ જેવો થઈ ગયો છે.
અરે કોક નવું કરતી ના કરતા જ્યાં બોલો મૂકી દે.
લે ભૂતા લે હેડ.
કે આવું મારો
એટલે તારા મંદિર નહીં જાવ તારે, તું ઉભો તું પીધેલો છે આટલો ઉભો રાખ.
અરે મારતા નહીં તમે એટલે ઉભા મંદિરમાં ના આવતા તું.
ઉપડાય ઉપડાવજે
હવે વાંધો પછી આ વસ્તુ તો હનુ ઉપાડશે. અરે ઉપાડી છો,
ઉપડાય.
ઉપાડી છો કહું પેલા લેજી લ્યો.
પણ મારું લાગે એના તો બોલ બોલ
આ આપણું વાયર જો નેતર આવો ઉભા રહો. આ વાયરમાં ભીગો કરી દીધો.
તું બોલ હવે હલે ના કે બધું રમત બધું બગાડે હમણાં તો ખબર પડતી નહીં. જતો
જો તાર તો આ ઊંઝો
કર્યું વાળું જોયું વાળું
અરે એ ઉભા નહીં, આ તો ઊંઘી ગયા.
ઉઠ લે એ. ઉઠ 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 ઉઠ
લ્યો આ પેટી લ્યો, પકડો.
ઉપર લે લે
આ હું કરી કમ્પ્લીટ. હાલો પકડાવ.
ઉભો થઈ જા પેલા. તું પાડે ભોય તું બગાડે હમણાં. પડતો ના લઈને પાછો
લે હું કરો હેરાન કરો.
આ ગલબા ઘેર લઈ જવા દે આનું. ગલબા જઈને ઉઠાડવાના કે લે પકડા બધું મેલકીએ. બીજું તમે લાવીએ છીએ હો, તું લઈ જા.
વાહ, એટલું લઈ એટલું લઈને જો.
ભૂત ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત.
કાકા હું થયું? આ ઉભા તો કર.
એ ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત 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 આવ્યું, ભૂત આવ્યું.
અરે કાલ ગયા તો પોણી વાળો તારના આવું કર્યું છે. ઉભા તો થતા જ નહીં મોચા ભાઈ. ઉભા તો કર.
ભૂત આવ્યું સર, ભૂત આવ્યું સર, ભૂત આવ્યું,
ચોકડ આવ્યું. મને પેલો આમ કહેવા જવું પડશે લાલભાઈ હોય તો આ ચાંદના મંડે ભૂત ભૂત ભૂત.
ભૂત આવ્યું, ભૂત.
એટલે આ ખાટો કાકો બે એમ પૂછવા દે. એ ખાટા કાકા હેડજો માર ઘેર.
અરે
પેલા લાલભા ને તો ગયા
એ લાલભાને પીન ચોક પડી જાય
તીન તો તમે પર બીરે તો ગયા.
તું જાતે ટાઈમ જા.
ઓન પડવા દે લાલભાઈ, ઓન કેવા દેજે. એ લાલભા ઉભા રહો, ઉભા રહો.
હું ચૂલે છોકરા ચાલ.
માર ઘેર ગયો. માર કાકો કાલના ભૂત ભૂત કરે ઊંઘ્યા ને.
અલ્યા તારી આ બધું મેલવાનું તી ગયા. હે કાળા હો પડી જે હેડ જઈને આઈ આવું હેડ જે.
આમ પેલું લઈ લે પેલા પાણથી.
કાળા હું છે?
પેલું લઈ ઊંઘી રહ્યો.
કોણ?
એ ખાટો કાકા.
અલ્યા
જોઈ લાલભા તો ચો ઊંઘી રહ્યો?
એ તમે ઊંઘવા મોકલ્યો છો કે લઈને મૂકવા મોકલ્યો છો?
એ
હું એ કરી લેજે આ ભૂક આ બધું મૂક ને હેડ ચીકણા ભૂત વળી ગયું, ભૂત ભૂત કરે છે.
લાવ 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 ગાડી પાઉં
આ મૂકી મૂકી છે. પેલા ચીકણાનું ભૂત વળગ્યું છે, છોકરો બોલાવા આવે છે કે ભૂત ભૂત કરે છે બે દાડોથી.
લઈ લેજે મને ભૂત કાઢું.
લે તાર
ચીકણાનો ભૂત નો
પકડો નહીં, કોઈ પકડો નહીં. તું સીધો એટલે પડી ના ભોય પાછો.
ચીકણા ભૂત valgyu છે કે નાટક કરો છો?
એ તો હવે જે તને ખબર પડે ભૂત વળગ્યું છે કે વળગ્યું. તમે ભૂત જેવા જ છો કે પીપી ના આવશો?
એટલે એક કે ઘર ભૂત કાઢું છું.
એવું ના કહેતા ને, તમારો કાપડ કાઢી નાખશે ભૂત.
એટલે ભૂત જેવો જ છું હું.
ગાડી પી જાય છે ભૂત તો ભૂત વળગ્યું છે. દારૂ મારું એકી ભર ઉતરી જા.
આખા ગામમાં આખા ગામમાં બધા મારાથી બીવાય.
છોકરા શું તાર કાકો ઘર?
એ મોય ઊંઘ્યા.
ભૂત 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 આઈ, ભૂત આઈ, ભૂત આઈ, ભૂત આઈ, ભૂત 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 આઈ, ભૂત ભૂત
એ ચીકણા, એ ચીકણા, હું થયું છે લ્યા? અલ્યા ભૂત નહીં, હું જો હું લાલો, આ કાળું ભૂત.
ભૂત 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 ભૂત
અલે હા ભૂત ભૂત થજે ભૂત
એ
ભૂત ભૂત
આ ભૂત નહીં, આ ડોશીથી બીવ ચમક્યો છે.
ભૂત ભૂત
એ ડોશી એવી છે કે આ બીવાય.
અલ્યા ડોશી નહીં ચમક્યો, ભૂત ભૂત તો કરે છે.
ભૂત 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 ભૂત
ઉભો રહેજે, ઊંઘી જજે તું ભાઈ. ભૂત કોઈ નહીં, ભૂત બંધા બંધા કાળા.
ભૂત ભૂત ભૂત
એ છોકરા એનો પરમદાર પોણી વાળો છે તો તમે એવું કરો છો?
એ દાડો આઈને ઊંઘ્યા ને તારનું એવું કર્યું.
તો એથી જ મને લાગે ચમકેલો, એથી જ ભૂત વળગ્યું જવાના.
ચમકેલા ચમકેલા છો.
ભૂતે ભૂત માં બીવરાવ્યું તાનું. એ પોણી વાળવા ગયો ને એ દાડા જ, એ દાડા અમે પાસે બેઠા હતા પાઈ દાડા કીધું તું.
હમ
એ દાડાથી બહુ કે ખબર
એ આ ચીકણા,
હા,
હા વાઘ ના બીવો, બંકો બંકો કરતો તો અત્યારે તો કેવું જે ભૂત વળગી છે એવું કરશો?
ચમકી આવી જબરજસ્ત ચમકી આવી હો.
ચમકેલા જ છે. એ ભૂત નહીં ભાઈ, શાંતિ રાખ, હુઈ જા, કોઈ નહીં ભૂત ભૂત. એ આ તો જતું રહ્યું થઈ ગયું.
એ ચીકણા ચીકણા
ઉભો રહેજે. તું જાતી લે.
એટલે ઓન ગાઢ્યું હતી.
એ ઓમ ખાટો
અરે બહુ ભૂલે કરી જો.
ક્યાં નથી પીપી શીખવા. એ આ તો કાળા જોતો ખરા, આ તો જતો રહ્યો થઈ ગયો છે. કોક કરવું પડશે.
કોક કરો, દવાખાનું બાવાખાનું હોય તો
શું કરશું? આ તો ભૂત વળગી, દવાખાને લઈ જઈને શું કરશું?
મસ્ત થઈ જાય તો.
હોત ચિંતા લાગે, હોત થઈ જશે એ તો.
થઈ જાય.
એ બંધા બંધ થઈ ગયું, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. તો કા ભૈયા ના આવજે, કોક તું બોલાવશું તો કોક ટાળો બાળો કરાવશું.
બોલાવશું ને. હો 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 કરી દેવું.
શું કેવું, બરોબર ને? એ હાલ તું ઊંઘી જાય ને, ઉઠાડ દે, ઉઠાડ દે.
ઉઠાડ દે ગુદરું, ઉઠાડ દે, ઉઠાડ દે ગુદરું.
હું નાઈ તારા અમે કહેતા હતા નહીં જવું લે તારા કે ના, હું તો નહીં બીવાતો, હું તો બંકો બંકો કરી બાબુ થઈ ગયા તા પોણી વાળવા. લે આ તો ઊંઘી ગયો છે, હવે આપણે જી હો કીધું.
હા, ઊંઘી જાય હેડો આપણે.
હા અહે
ભૂત ભૂત
ભાઈ, ઊંઘાડજો ઊંઘાડજો બા,
ભાઈ
ભૂત ભૂત ભૂત.
ઊંઘાડજો ઊંઘાડજો બા.
મંજાય મન છોકરા ચિંતા ના કર, બરોબર? અત્યારે હુઈ જાય, આપણે કાલે પેલા ગટુ નહીં તો ગટુ બોલાવશું, કોક ટાળો કરાવશું, બરોબર ને? શું કીધું?
હા
હાલ ઊંઘવા દેવા, હવે કશું કરવું નહીં. હાલ પેલા ગટુ કાલે બોલાવશું, બરોબર?
ઓહો,
તો ગટુ બોલાય અને જે ટાળો થતો એને કરાવી દઈએ, બરોબર ને?
કરી દઈએ. હો હો હો
આ તો ભૂત ભૂત કરે ના ના તો કોક વધારે થઈ જશે ને તો લોચા પડશે હમણાં. શું કેવું?
હો હો કરી દઈએ કાલે.
બંધ જાય કાલ આય છોકરા, કોઈ થાય તો ગમે ત્યારે ફોન કરજે, અમે આવી જશું.
હા હા
તો કાલ બોલાઈ જાવ, કાલ કાલે આવું કરશું, તો કાલ રાતે ફોન કરશું, કાલ ફોન કરી દેવું, રાત્રે આવશી, રાતે પછી ટાળો કરી દેવું આપણે જે છે
હો
હા
તો કમ્પ્લીટ થઈ જશે. શું કીધું? અને હવે એ લાગે ને તને તો એમ કહેજે, હવે શું કરજે, ભૂત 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 કે તું પાછું વિવાતો ના કાઢો રહેજે.
હા હા
હો.
શું કીધું? તારે તમને ફોન કરજે.
હા.
ફોન. અરે અમે જઈએ.
લે આ લાલભાઈ શીખવ કે ફોન કર્યો છે મને. એક તો રસ્તામાં મને એકલા જતા બીક લાગે છે ને કે ફોન કર્યા છે તો કંટાળો છે અહીંથી તો.